સિઝનનો પહેલો વરસાદ પડે અને એમાં જ ભલભલાના પોલ ખુલી જાય, એટલે કે પ્રી મોન્સૂનની કામગીરી પર તો પ્રશ્નાર્થ થાય જ થાય, સાથે અધિકારીઓ કેવી કામગીરી કરી છે તેના પર પણ અનેક સવાલો ઊભા થતા હોય છે. Vadodara શહેરના રાવપુરા વિસ્તાર રાવપુરા વિસ્તારના જીપીઓથી ખારીવાવ રોડ તરફ જતા માર્ગ પર એક ભૂવો પડ્યો છે. આ ભૂવો અહીંયા પ્રી મોન્સૂનની કામગીરી પર પ્રશ્નાર્થ ઊભા થઈ રહ્યા છે. અહીંયા કોઈક પડે, કોઈ અકસ્માત સર્જાય તો જવાબદાર કોણ તેવી લોકચર્ચા પણ જોવા મળી છે. ચોમાસા પહેલા અનેક વખત પ્રી મોન્સૂનની કામગીરી કરવામાં આવતી હોય છે, તે અંતર્ગત પણ અનેક પ્રશ્નાર્થો ઊભા થતા હોય છે. શહેરના રાવપુરા વિસ્તારમાં જીપીઓથી જીપીઓથી ખારીવાવ રોડ તરફ જતા વિસ્તારમાં આજે ભૂવો પડ્યો છે તે તંત્રના પોલ ખોલ્યા છે. મિત્રો, અઠવાડિયા પહેલા અહીંયા જે ભૂવો પડ્યો હતો ત્યારે તંત્રની કામગીરી પર સવાલ ઊભા થયા છે. સામાજિક કાર્યકર્તા અતુલ ગામેચી તંત્રને તાત્કાલિક કાર્યવાહી કરે તેવી માંગ કરી છે. નાગરિકો સલામત નાગરિકોની સલામતી જોખમાઈ રહી છે, તે અંતર્ગત આ કામગીરી વહેલામાં વહેલી તકે કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે.
Vadodara શહેરનો રાવપુરા જીપીઓવાળો મુખ્ય રોડ છે. આ રોડ પર ટૂંક સમય પહેલાં જ એક ભૂવો પડ્યો હતો. Vadodara મહાનગરપાલિકાએ જેમ તેમ કરીને પૂરી દીધો. આજે બીજો ભૂવો બાજુમાં જ પડ્યો છે. ઉપરથી નાનો દેખાય છે, નીચેથી ઘણો મોટો છે. જ્યારે આવા ભૂવા પડતા હોય તો પ્રી મોન્સૂન કામગીરીના ભાગરૂપે સ્માર્ટ સિટીની પોકળ વાતો વચ્ચે આવા ભૂવા તાત્કાલિક પૂરી દેવા જોઈએ. અકસ્માતે જો રાત્રે વરસાદ પડશે, દિવસે વરસાદ પડશે, ભૂવામાં પાણી ભરાશે તો ભૂવો મોટો થશે, કોઈ જાનહાનિ થશે, કોઈના હાથ પગ તૂટશે, કોઈનું મૃત્યુ થશે તો જવાબદાર કોણ? આ Vadodara મહાનગરપાલિકાના જાડી ચામડીના સત્તાધીશો, જાડી ચામડીના અધિકારીઓ અને જે સુપરવિઝન કરતા પાછા કોન્ટ્રાક્ટરો જે ચેન સિસ્ટમથી પૈસા કમાય છે, જે ટકાવારીમાં ધ્યાન આપી રહ્યા છે, આવા તમામ લોકોને વિનંતી છે, હવે ટકાવારીમાંથી ધ્યાન આપીને આવા જે ભૂવા પડતા હોય ત્યાં ભૂવા પૂરવાનો પ્રયાસ કરે. અને Vadodara શહેરની જનતા જે સ્માર્ટ સિટીની રાહ જોઈ રહી છે, સ્માર્ટ સિટીની બનાવવાની બનાવે, ફક્ત વાતો નહીં, અને થોડીક શરમ કરો અને આ ભૂવા પડતા હોય એ બંધ કરો.